ગોધરા શહેરમાં ગણેશ વિસર્જન યાત્રા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થતાં પોલન બજાર ખાતેથી ગોધરા રેન્જ આઈજી આરવી અસારીએ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. ગોધરા શહેરમાં ગઈકાલે ગણેશ વિસર્જન યાત્રા શાંતિપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થઈ હતી. યાત્રા દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આ બંદોબસ્તમાં પોલીસ સાથે સામાજિક આગેવાનો અને વોલન્ટિયર્સ પણ ખભેથી ખભો મિલાવીને સહયોગ આપ્યો હતો. વિસર્જન યાત્રા શાંતિપૂર્ણ માહોલમાં પૂરી થયા બાદ ગોધરાના પોલન બજાર ખાતે ગોધરા રેન્જ આઈજી આરવી અસારી અને ગોધરા નગરપાલિકાના પ્રમુખ જયેશભાઈ ચૌહાણે મુસ્લિમ સમાજના આગેવાનો અને વોલન્ટિયર્સનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે આ પ્રસંગે જણાવ્યું હતું કે સમાજ અને પોલીસના સંયુક્ત પ્રયાસોથી જ આટલું મોટું આયોજન સફળતાપૂર્વક પૂર્ણ થઈ શક્યું છે. આરવી અસારીએ ખાસ કરીને હિન્દુ અને મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા દર્શાવવામાં આવેલી કોમી એકતા અને પરસ્પર સહકારની ભાવનાને બિરદાવી હતી. આ શાંતિપૂર્ણ વિસર્જન યાત્રા ગોધરા શહેર માટે એક સકારાત્મક ઉદાહરણ પૂરું પાડે છે, જે ભવિષ્યમાં આવા આયોજનો માટે પ્રેરણાદાયી બની રહેશે.
એના માટે સમગ્ર પોલીસ તંત્ર વતી ફરી એકવાર આપ સર્વનો આભાર વ્યક્ત કરું છું. અને અહીંયા જે યુવાનોની ટીમ હતી, આપણા જે છોકરાઓ બધા, એ લોકોને અલગથી તો હું મળીશ જ હજી આ બધો કાર્યક્રમ પૂરો થશે પછી, પણ તમે લોકોએ બી જે મહેનત કરી છે, સલીમ, સલમાન, અલ્તાફભાઈ, પછી બીજા જે છોકરાઓ, બધાના નામ તો મને નથી આવડતા, પણ લગભગ પંદરથી વીસ જેટલી ટીમો બનાવીને આખો દિવસ તમે જે મહેનત કરી છે એના માટે હું તમને સૌને અભિનંદન પાઠવું છું. અને આવી જ રીતે આવનાર સમયમાં પણ વહીવટીતંત્ર અને પોલીસ તંત્ર સાથે તમે લોકો કામ કરતા રહો એવી અપેક્ષા રાખું છું. અને આપણે ગોધરાની ખુશાલીને વધારે મજબૂત બનાવીએ એ સાથે હું મારી વાણીને વિરામ આપું છું.